નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નીલમ રાઠોડ, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આગળના વિડીયોમાં ધોરણ 8ની unit 2ની એક્ટિવિટી નંબર 1થી 3 જોઈ ગયા, 1થી 3. જો તમે ના જોઈ હોય તો આગળના વિડીયો જોઈ લેજો પ્લેલિસ્ટમાંથી. આજે આપણે એક્ટિવિટી નંબર 4 જોવાની છે. અહીં તાનસેનની અને સંત હરિદાસની એક સ્ટોરી આપેલી છે, જે સંગીતકાર હતા. અકબર, તાનસેન અને સંત હરિદાસ, આ ત્રણ વચ્ચેની આખી સ્ટોરી છે. આપણે આગળ સ્ટોરી જોઈશું એટલે આપણને વધારે ખ્યાલ આવી જશે. Activity number 4, your teacher will be read the following story for you. એટલે કે તમારા શિક્ષક આજે નીચે આપેલી છે તે સ્ટોરી, વાર્તા વાંચશે. Listen to your teacher, એટલે કે તમારા શિક્ષકને સાંભળો. And then read the story silently, એટલે કે સાયલેન્ટલી એટલે કે શાંતિથી. આપણે કહીએ ને કે મૂંગા રહીને, મૂંગી રીતે એમ, શાંતિથી, બોલીને નહીં એમ, એવી રીતે તમારે સ્ટોરી વાંચવાની છે, જેથી તમારું ઉચ્ચારણ, પ્રોનાઉન્સિએશન પ્રોપર થાય. જોઈએ તો કે સ્ટોરીનું નામ છે સોંગ ઓફ સોંગ્સ. સોંગ એટલે ગીત. હવે ઓફનો મિનિંગ થશે નો, ની, નું, ના, અને સોંગ્સ એટલે ગીતો, એટલે કે ગીતોનું ગીત, ગીતોનું ગીત. સ્ટોરીનું નામ છે ગીતોનું ગીત. જોઈએ આપણે. The great ruler of India Akbar had nine gems in his court. The great ruler of India Akbar, એટલે કે ભારતનો મહાન શાસક, had nine gems in his court. Nine gems એટલે કે નવરત્નો. હેડ એટલે હતા, તેની પાસે હતા. ઇન his court એટલે કે તેના દરબારમાં. હિઝ એટલે તેના, કોર્ટ એટલે દરબાર અને ઇન એટલે માં. એટલે કે અકબર છે તે ભારતનો મહાન શાસક હતો. Had nine gems in his court, તેના દરબારમાં નવરત્નો હતા. The nine gems were the greatest in their own field. The nine gems એટલે કે તે જે નવરત્નો હતા તે વેર the greatest in. હવે જો અહીં આપણે ડિગ્રી આવી છે, સુપરલેટિવ ડિગ્રી. એક્ટિવિટી નંબર 3માં આપણે ડિગ્રી શીખી ગયા. પહેલી હતી પોઝિટિવ, કમ્પેરેટિવ અને સુપરલેટિવ. તો કે અહીં the greatest, the છે અને પાછળ ઈએસટી છે. વિશેષણ ગ્રેટને ઈએસટી લાગેલું છે, એટલે અહીં ડિગ્રીનો ઉપયોગ થયો છે.
સુપરલેટિવ ડિગ્રીનો ઉપયોગ થયો છે, એટલે કે સૌથી અધિક દર્શાવ્યું છે. The nine gems were the greatest in their own fields. Own એટલે પોતાની, ફિલ્ડ્સ એટલે ક્ષેત્ર, એટલે કે આ જે નવરત્નો છે તે પોતાના ક્ષેત્રમાં સૌથી બેસ્ટ હતા, સૌથી ગ્રેટ હતા. One of them was Tansen. One of them એટલે કે તેઓનામાંથી એક તાનસેન હતો. અ ગ્રેટ મ્યુઝિશિયન, એક મહાન સંગીતકાર. ગ્રેટ એટલે મહાન. તાનસેન તે નવમાંથી એક હતો તાનસેન, અને તે હતો મહાન સંગીતકાર. He played different types of musical notes for the king. Play એટલે વગાડવું, ડિફરન્ટ ટાઈપ્સ એટલે કે અલગ અલગ રીતે, of musical notes, musical notes, musical એટલે સંગીત અને નોટ્સ એટલે સૂર. એટલે કે તાનસેન છે તે અકબર માટે અલગ અલગ વિવિધ પ્રકારના સંગીતના સૂર વગાડતો હતો. He played ragas like, તે રાગ વગાડતો હતો જેમ કે, લાઈક એટલે જેમ કે, માલકૌંસ, દીપક, કેદાર, મલ્હાર, ઇટ્સ એટલે કે વગેરે. એટલે કે તે રાગ વગાડતો હતો જેમ કે માલકૌંસ, દીપક, કેદાર, મલ્હાર વગેરે. Tansen made some innovations in Malhar Raag. Tansen છે તેણે મલ્હાર રાગમાં અલગ અલગ ઇનોવેશન એટલે કે અલગ અલગ રીતે વગાડ્યો and created Miya Malhar Raag. Created એટલે બનાવવું અને મિયા મલ્હાર રાગ બનાવ્યો, એટલે કે આ જે મલ્હાર રાગ છે તેની ઉપર તેણે અલગ અલગ ટાઈપના ઇનોવેશન કરીને મિયા મલ્હાર રાગ બનાવ્યો. Once evening the king was in his court. Once એટલે એકવાર, ઇવનિંગ એટલે સાંજના સમયે. એકવાર સાંજના સમયે રાજા છે તે તેના દરબારમાં હતા. ઇન his court એટલે તેના દરબારમાં. He said to Tansen, તેમણે તાનસેનને કહ્યું, ઉસ્તાદજી, ઉસ્તાદજી એટલે કે તાનસેનને એવું કીધું, "Play something new on your tanpura and make us happy." Play something new એટલે કે કંઈક નવું વગાડો, ઓન your tanpura, તમારા તાનપુરા છે એટલે જે તેનું તાનસેનનું સંગીતનું વાદ્ય છે તેને તાનપુરા કહે છે, એટલે કે તમારા તાનપુરામાં કંઈક નવું વગાડો, એન્ડ મેક અસ હેપી, અને અમને ખુશ કરો.
Tansen agreed. Agree એટલે સંમત થવું. તાનસેન સંમત થયા. He took his tanpura. Took છે તે ટેકનું ભૂતકાળનું રૂપ છે. He took his tanpura. તેમણે તેનું તાનપુરા લીધું. He started the Raag Darbari. તેણે રાગ દરબારી શરૂ કર્યો. The court became calm and quiet. Calm એટલે શાંત અને ક્વાઇટ એટલે નીરવ. એટલે કે એણે ગાવાનું શરૂ કર્યું ત્યારે આખો જે દરબાર છે તે શાંત અને નીરવ થઈ ગયો. આપણે કહીએ ને કે ટાંચણી પડે તો એ અવાજ ના આવવો જોઈએ, એવો દરબાર થઈ ગયો આખો. People forgot everything around them. Around them એટલે કે તેઓની ફરતે જે હતું તે. પીપલ એટલે કે માણસો, ફોરગોટ એટલે કે ભૂલી ગયા, એવરીથિંગ એટલે કે બધું જ. માણસો છે તે તેઓની આજુબાજુ જે હતું તે બધું જ ભૂલી ગયા, એટલું સરસ તેણે વગાડ્યું. After some time the king look up, his eyes bright with praise. After some times the king look up. After some times એટલે કે થોડા સમય પછી, the king look up, રાજાએ જોયું, his eyes bright, તેની આંખો છે બ્રાઇટ એટલે ચળકાટવાળી, વિથ પ્રેઝ, પ્રેઝ એટલે કે વખાણ, પ્રશંસા. એટલે કે થોડા સમય પછી રાજાએ જોયું તેની આંખોમાં ચળકાટ હતો અને વખાણ કર્યા. Wonderful, he said. Wonderful એટલે કે અદ્ભુત. તાનસેને જે વગાડ્યો રાગ તેને કીધું કે અદ્ભુત. He said, તેણે કહ્યું. Superb, I listen to you every day. Super એટલે કે ખૂબ જ સરસ. I listen to you every day, હું તને દરરોજ સાંભળું છું. But this was the best, પરંતુ આ એકદમ સરસ હતું. The best એટલે કે સરસ. Tansen bowed before the king. Tansen રાજાને નમ્યો, એટલે કે રાજાએ તેના વખાણ કર્યા અકબરે, એટલે તાનસેન તેને નમ્યો. I think you have the most wonderful voice in the world. Wonderful એટલે કે અદ્ભુત. હવે જો અહીં પણ સુપરલેટિવ ડિગ્રીનું વાક્ય છે આ, the most wonderful.
ધ અને મોસ્ટ બંને સાથે આવે તો તે સુપરલેટિવ ડિગ્રીનું વાક્ય થઈ જાય છે, તો ત્યારે ઈએસટી લાગતું નથી. આપણે આગળ જોયું જેમ વિશેષણમાં ઈએસટી લાગે ત્યારે તે સુપરલેટિવ ડિગ્રી હોય છે, પણ જ્યારે મોસ્ટ દેખાય અને તેની સાથે ધ હોય તો ત્યારે તે સુપરલેટિવ જ હોય છે, તેમાં ઈએસટી લાગતું નથી. I think you have the most wonderful voice in the world. I think એટલે કે મને એવું લાગે છે, you have એટલે કે તારી પાસે છે, the most wonderful એટલે કે બધા કરતાં સૌથી અદ્ભુત, voice in the world, voice એટલે કે અવાજ, આખા વિશ્વમાં મને એવું લાગે છે કે આખા વિશ્વમાં તારી પાસે જ સૌથી શ્રેષ્ઠ, સૌથી અદ્ભુત અવાજ છે. સેડ the king એટલે કે રાજાએ કહ્યું. Well, my lord, there is someone who sings better than I. Well એટલે કે સારું, my lord એટલે કે સ્વામી, રાજા, there is someone who sings better than me. જો અહીં પાછું કમ્પેરેટિવ ડિગ્રીનું વાક્ય આવ્યું, ખાસ ધ્યાન રાખતા જજો. જો ઇંગ્લિશનું ગ્રામર તમારે શીખવું હોય તો કોઈ પણ સ્ટોરી હોય કે પછી પોએમ હોય, તેમાં તમારે એક એક એના નિયમો છે તે આવતા જાય તે જોવાનું, એટલે તમને ખ્યાલ તરત આવી જશે અને તે ગ્રામરનો ટોપિક પણ મગજમાં ઉતરી જશે. જો તમને એકવાર ઓળખતા આવી ગયું ને, આવડી ગયું ને કે અહીં આ લાગુ પડે છે, જો અહીં બેટર ધેન લાગુ પડે છે, ઈઆર છે અને ધેન છે, એટલે આપણને ખબર પડી જાય કે કમ્પેરેટિવ ડિગ્રીનું વાક્ય છે. વેલ my lord, સારું સ્વામી, there is someone who sings better than I. બીજું પણ કોઈક છે, સમવન એટલે કે કોઈક, હુ સિંગ્સ એટલે કે જે ગાય છે, better than me, better than I, હું ગાઉં છું તેના કરતાં પણ એ મારા કરતાં સારું ગાય છે. Said Tansen with a smile. તાનસેને કહ્યું વિથ અ સ્માઇલ એટલે કે સ્મિત સાથે. જોઈ લઈએ આપણે એકવાર. The great ruler of India Akbar had nine gems in his court. એટલે કે ભારતનો મહાન શાસક અકબર, તેની પાસે તેના દરબારમાં નવ રત્નો હતા. The nine gems were the greatest in their own fields. એટલે કે આ જે નવ રત્નો છે તે પોતપોતાના ક્ષેત્રમાં શ્રેષ્ઠ હતા. One of them was Tansen, a great musician. તેમાંથી એક હતો તાનસેન, જે ગ્રેટ મ્યુઝિશિયન એટલે કે શ્રેષ્ઠ સંગીતકાર હતો. He played different types of musical notes for the king. તે અલગ અલગ પ્રકારના સંગીતના સૂર વગાડતો હતો રાજા માટે. He played ragas like, તે રાગ ગાતો હતો, જેમ કે માલકૌંસ, દીપક, કેદાર, મલ્હાર, ઇટ્સ એટલે કે વગેરે. Tansen made some innovations in Malhar Raag and created Miya Malhar Raag. Tansen છે તેણે મલ્હાર રાગમાં કંઈક અવનવું કરીને મિયા મલ્હાર રાગ બનાવ્યો. One evening the king was in his court. એક દિવસે સાંજના સમયે the king was in his court એટલે કે રાજા છે તે તેમના દરબારમાં હતા. He said to Tansen, તેમણે તાનસેનને કહ્યું, "Ustadji, play something new on your tanpura and make us happy." તમારા તાનપુરામાં કંઈક નવું વગાડો અને અમને ખુશ કરો. Tansen agreed. Tansen સંમત થયા. He took his tanpura. તેણે તેનો તાનપુરા લીધો. He started the Raag Darbari. અને તેમણે રાગ દરબારી શરૂ કર્યો. The court became calm and quiet. Calm એટલે શાંત અને ક્વાઇટ એટલે કે નીરવ. એટલે કે દરબાર છે તે શાંત અને નીરવ થઈ ગયો એકદમ, તેને બધા જ સાંભળતા રહી ગયા એમ. People forgot everything around them. માણસો છે તે તેમની આજુબાજુનું બધું જ ભૂલી ગયા. After some time the king looked up, his eyes bright with praise. થોડા સમય પછી રાજાએ જોયું કે તેમની આંખો બ્રાઇટ એટલે કે ચળકાટવાળી હતી અને સાથે પ્રશંસાવાળી હતી, એટલે કે તેમણે તાનસેનના વખાણ તેમણે કરશે એવી તેમની આંખ હતી. "Wonderful," he said. જો કર્યા ને વખાણ. અદ્ભુત, તેમણે કહ્યું. "Superb. I listen to you every day, but this was the best." સરસ, હું તને દરરોજ સાંભળું છું, બટ એટલે પણ, this was the best, તે શ્રેષ્ઠ હતું. Tansen bowed before the king. Tansen છે તે રાજાની પહેલા નમ્યો. "I think you have the most wonderful voice in the world." મને એવું લાગે છે કે તારી પાસે વિશ્વમાં સૌથી શ્રેષ્ઠ અવાજ છે. Said the king. રાજાએ કહ્યું. "Well, my lord, there is someone who sings better than I." સારું સ્વામી, સારું રાજા, પણ અહીં બીજું પણ કોઈક છે જે મારા કરતાં સારું ગાય છે. Said Tansen with a smile. તાનસેને સ્મિત સાથે કહ્યું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીં સુધી જોયું. આગળની સ્ટોરી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આભાર.